ની જે મજા હતી ને એ સૈયારામ નહીં આવે. ભેળા થઈને કામ કર્યું. હમણાં યો બાપુ, હમણાં ત્રણ ચાર દાદા મંદિરના ઓટલે બેઠેલા ને બરોબર એક દાદાને પસાર થવું. જે દાદા પસાર થતા હતા ને એ દાદા અહીંયા બેઠેલા દાદાઓને કીધું, હાલો હાલો, ગામમાં પારાયણ બેઠી છે. હા, એ ગામમાં પારાયણ બેઠી છે. કે કેટલા દી થયા બેઠી? કે 2 દી થયા. 2 દી થયા પારાયણ બેઠી અને મને ખબર નહીં.
ન એમ.
ત્યાંથી ત્રીજા દાદા બોલ્યા, એ કથા બેઠી છે પણ આપણને મગજમાં ઉતરે એવું ન્યા કાંઈ છે નહીં. કે હે, આપણને મગજમાં ઉતરે એવું ન્યા કાંઈ નથી? કે કા હિન્દીમાં વાસે. હે, કે હિન્દીમાં વાસે. ત્યાંથી ચોથા દાદા બોલ્યા, કથા ભલે ની હિન્દીમાં હોય, કુંજી કાઠિયા મોહનથાળ થોડો હિન્દીમાં હોય, એમાં તો માલ કાપી નાખવાનો થાય. ઈ ભૂખા નો રે, યો ભૂખા અત્યારની પ્રજા રે. હૃદય ઉપર હાથ મૂકીને કહેજો, આમાંથી લગભગ 99.99% એટલે હોય 5 છોકરા શાક બકાલું ખાય, બાકીના સીતારામ કરો. બટેટાને ધક્કો મારે ને ઘડીક વટાણાને ધક્કો મારે ને પછી કે આમાં અમારે આમ બહુ આમાં ડીકી ડીકી થાય, ડીકી ડીકી થાય ને આમાં કે છે જ નહીં. આમાં કુપોષણનો શિકાર થયો છે. અમારી બાઈ અમને પાકો માલ ખવડાવ્યો. પાકો માલ એટલે દહીં, દૂધ, ઘી, છાશ, સુરમાના લાડવા, હુકડી, દૂધપાક, લાપસીને છેલ્લે દાદરીએ આ ઘીમાંથી બનતું. એટલે એ પાકો માલ ખવડાવ્યો ને, જેટલો પાકો માલ ખવડાવ્યો ને એટલો જ શાળામાં તે દિવસે એ વખતમાં નાકેથી ઘાટો માલ બહુ આવ્યો. એવો પણ ઘાટો માલ, એ વાત જવા દો. શનિવારે સાહેબ એવું કીધું ને, હાલો છોકરાઓ એકડા બોલો, એકને ઊભો કરે, એકડા બોલ, એક એક બગડો ડોકો કાઢીને જાય હોય કે આપણો વારો આવ્યો જ નથી. કેવી શરદી થતી એ તો અત્યારના છોકરાને બાપુ એ શરદી જ નથી થતી, નથી થતી એની શરદી એનું રીઝન આપું છું, કેમ કે અત્યારના છોકરાને એવો પાકો માલ નથી મળતો. હું મમ્મીઓને બે હાથ જોડીને પ્રાર્થના કરું, 2 મિનિટમાં તમે મેગી બનાવી આપો છો, 5 મિનિટમાં તમે પાસ્તા બનાવી આપો છો, પણ જેને પાસ્તા ને મેગી ખવડાવી ખવડાવીને મોટા કરો છો એવી હું ગેરંટી કે 20 વર્ષમાં માણા બનશે ખરો? એ તો અમારી બાઈએ ખોળે બિહારીને બધું ખવડાવ્યું. જેટલો નાકેથી ઘાટો માલ આવ્યો ને એ પ્રમાણમાં પાછા ગામડાના ડાક્ટરો એવો ડિગ્રી નહીં, 15 વર્ષનો અનુભવ, 15 વર્ષનો અનુભવ. અડધી ભીક્ષી આખો રો કાઢે, અડધું ઇન્જેક્શન ભરશે ને ઊંચો કરીને પછી કે હું થાય તો ભેરું હેનું હોય છે એને જોયા જેવું એમ. અડધી ભીક્ષી આખો રો કાઢી નાખે. 10 રૂપિયાના ટીકડા કાળી ધોળી પીળી હવાર બપોર ને હાન બહ બહાટી બોલાવો તોય બા બિચારી પૂછે હો, હે સાહેબ છોકરાને હું ખવડાવું? ખીચડી કઢી કદો કદો ખવડાવતા નહીં, પરેજી પાળો બે બે ને હલ્યા હારું. હારું બાપા કાંઈ વાંધો નહીં. હે સાહેબ બીજો ધોકો થાય થાય પણ તમે નહીં હો. ભવિષ્ય બાકી 10 રૂપિયામાં. એટલે અનુભવની વાત કરું છું આ કે અનુભવ શું થઈ શકે, શું છે અનુભવ? આને કોઠાવું જ કહેવાય. માફ કરજો મને મારા વહાલા મિત્રો, ભણી ગયા હોય, બહુ ગણી ગયા હોય, બહુ સારી વાત છે, પણ આપણે જે ફાસ્ટ ફૂડ ને આ તે પશ્ચિમી સંસ્કૃતિનું જેટલું અનુકરણ લાવ્યા છે ને એ સુવિધા નથી, વિકાસ નથી, આપણું પતન છે. સાંભળવું અહીંયા સાંભળી લેજો.
પતન છે આપણું. પેલા બાપુ માફ કરજો, સંતો બેઠા, મારે આવી વાણી ન બોલાય, પણ દુઃખની વાત એ થાય છે કે આજના દીકરા દીકરીઓને તકલીફમાં શું છે ખબર છે? આપણે એની ઉપાધિ કરી પણ એ આપણી ઉપાધિ નથી કરતા. શું કામ નથી કરતા? એમ કે રીઝન છે, એને શિક્ષણ એવું આપવામાં આવ્યું છે. એ ઉપાધિ કરે છે સલમાન ખાનની, આ લગ્ન કરશે કે નહીં કરે? આ બેનું હજી પ્રમાણમાં આલિયા ભટ્ટને હું નાનું થાય હું લાડવામાં આવશે ને. એટલે આ હાટો એ જન્મ લીધો છે, કોકનું ધ્યાન રાખવા. આપણા બાપની હાથ પેઢીનામાં આપણા છોકરા નથી આવડતા, એ જરીક નોંધમાં લઈ ગયો. સનાતન સંસ્કૃતિના વાહકો છે. તમે માફ કરો, 1500 વર્ષ પહેલા જેને માથા પાડીને ધડ લડાવવાની ચેતના ક્યાંય દુખી ન થાય ને, એનું મારે તમારે ધ્યાન રાખવાનું. કોઈ પણ કુટુંબમાં બેઠું એક તો હુરો પૂરો હોય જ, એના ઇતિહાસ બહાર લાવો કે હા બીડીયું પી પી નથી ગયા, ઠો ઠો કરીને નથી ગયા, બાકાજી કી બોલાવીને ગયા. તમારા મારા ઇતિહાસો દબાવવામાં આવ્યા છે, એને બહાર કાઢો. આવનારી પેઢીઓને તો ખબર પડવી જોઈએ ને કે અમારા કુળમાં કોઈક સુરવીર હતો. જેટલા ફિલ્મ જોવા ગયા ને એમાંથી બાપુ માફ કરજો, ટૂંકું ટૂંકું, હાવ ટૂંકું ટૂંકું. અમારા ગામડામાં દાદાજી બોલતા હતા તો ફિલ્મ વાળા આવીને પતન વાળ્યું. ગામડામાં દાદાજી બોલતા હતા હિન્દી ફિલ્મ વાળા એ ટૂંકું શીખવાડ્યું, દાદુ કયો દાદુ દાદુ, તો અમે દાદુ ચાલુ કર્યું. ગામડામાં જીજાજી બોલતા હતા તો કે જીજુ કયો જીજુ જીજુ, તો આપણે જીજુ ચાલુ કર્યું. ગામડામાં અમે મામા બોલતા હતા તો હિન્દી વાળાએ ચાલુ કર્યું કે મામુ કયો મામુ, મામુ એટલે હિન્દીમાં બૂસ મારું થાય. જ્યાં હું અહીંયા બહરાટી બોલાવો માં કે આ બૂસ મારું આવ્યો, બૂસ મારું એવું લાગે ને, હે ભાઈ એવું ન બોલે ને આપણે. તો હિન્દી ફિલ્મ વાળાને નથી ખબર કે ગુજરાતીની તાકાત શું છે. એક શબ્દની માર ખાઈ ગયા, ક્યાં ખબર ફુવાનું ફૂ ન કરી શક્યા, ન થાય ડોહો કે ભાઈ જે થોડું ટૂંકું ટૂંકું થાય. અમારી બાએ અમારા બાપુજી ટૂંકા કપડા પહેરે કોઈ દી એમ નથી કીધું ખારા લાગશો, કોઈ દી નહીં. લ્યો 30 વર્ષ પેલા ખાલી ભાઈ પવણીને આવતો ને ભાભીના રૂમમાં જઈને સુગંધ બહુ સારી આવે, ઊંડી ઊંડી સુગંધ લે, ગોલગોટા ગુલાબ ને અત્તર બતર ને બહુ પાટી હો ભાઈ. હવે ભાઈ નો છે, ભાભી ની છે, રૂમે નો છે, સુગંધ બદલી ગઈ. આયોડેક્સ ની બામની સુગંધ આવે. મૂળ આવડા કઠોળે સડી ગયા, બીજું કઈ નહીં સમજ્યા. નકરતી ભાભી પાસે સુગંધ બહુ સારી, અમારે હાટું પાછી લાવે હોર, અમે આવડા આવડા અમારે હાટું હું લાવ્યા. એ વળી દાંતીઓ આપે, અત્તરની સિંહ આપે, આવડે બ્લુ કલરના ઢાંકણા છે એ આવડે જ હોય, રૂમાલ આપે, સિંહ જ રાખવાનું, સિંહ જ રાખવાનું. અને રૂમાલ આપે, મોજા આપે, મોજા પાછા કેવા 7 રૂપિયાના મોજા, ગોઠણ સુધીના મોજા, હળો હળો સડાવે જ રાખો તમે, તમારે સડાવે જ રાખો. હા, 7 રૂપિયાના મોજા, ગોઠણ સુધીના મોજા. એ કદાચ 2-3 ગામડ કર્યા હોય તો ભૂંગળો વળે ઘૂંટીએ રે નીકળી ન જાય, જોઈજો. એકાદી ધોણ વધારે ધોવાઈ ગઈ હોય તો કદાચ આમ ઢેલ કાચબો કેમ આમ ડોકું બારું કાઢે ને અંગૂઠો બારો નીકળે ને પછી આપણે એમ કે બા અંગૂઠો બારો નીકળો, તો હું કે તારા કાકાના બાપુજીના બધાને ભેળા કરીને એકાદું પોતું બનાવી નાખશું. એટલે 7 વર્ષમાં 7 રૂપિયામાં સબકા સાથ સબકા વિકાસ. પધારો મહેમાન, પધારો બાપ.
હેમ બાપુ પધારો, બાપ આવો આવો, જોરદાર તાળીઓના નાદ સાથે પધારો પધારો બાપ. અહો ભાઈ, અમારા નવા વર્ષના દિવસોની અંદર સંતોના આશીર્વાદ મળે છે. વાહ ભાઈ વાહ. એ 7 રૂપિયામાં સબકા સાથ સબકા વિકાસ લ્યો. અત્યારે જ મારો રામ ભલું કરે, 300 રૂપિયાના મોજ આવે, પગના તળિયે સોંટાડવાના જ આવે છે હો. એમાં પગના તળિયે સોંટાડવાના, ઘૂંટીથી એક એક ઊંચું પેન્ટ સીવડાવે, એન્કર લેન બૂટે મારા વાલા એવા પહેરો ને મારી જેવા આમ આમ લોફર બૂટ પહેરે, લોફર. આમ આમ હરખું નીરખીને જોવો ને તો એમ જ લાગે હાંઠિયો જીબડો કાઢીને ઊભો છે. પધારો બાપ, પધારો પધારો, બિરાજો બિરાજો. કહેવાનો મારો ભાવ, સનાતન સંસ્કૃતિના વાહકો છે તો મારી તમારી ફરજ બને છે. એક બે વાણી લઈને મારે ફરીથી આપણે બે બહેનો બાકી છે, એમને આપણે સુંદર મજાની વાણી આપણે સાંભળવાની છે. ત્યારે કોની ફરમાઈશ છે? હા તો લઈ લો ને, ફરમાઈશ પૂરી કરવા આવ્યો છું. થઈ જાય મારી ફરમાઈશ, ઓલો પૂરી કરશે 52 ગજા વાળો બાપ. હે પાકું પ્લેન લેટ થાય તો મારે બહુ સારું, મને વાંધો કઈ ને, પણ આ જીભ રહી ને એમાં હા પડાઈ ગઈ, વાંધો એ પડે છે. પૈસાનું મૂલ્ય જ નથી, કોકને હા પડાઈ ગયો હોય ને એ વાંધો છે. અને તમને ખબર છે ને, આજ મારું રામ ભલું કરે, તમે સુધરી જાઓ ને પછી દુનિયા જૂના કાંડ બારા કાઢે. સુધરી ગયા ને 20 વર્ષ થવા આવ્યા હોય કે અમે તમે શું છે અમને ખબર જ છે, તો ન્યા ન્યા રહ્યો તમે હો. મારું રામ ભલું કરે. હું ક્યાંક હતો, કઈ વાણી હતો? હા, પાકા માલમાં હતો. બાપુ પાકો માલ ને કાચા માલમાં હું હાથ જોડીને પ્રાર્થના કરું મારી બહેનોને, કાંઈ નો શીખો તો કાંઈ ને સુંદર મજાની લાપસી તો શીખી લો યાર, બાજરાનો રોટલો તો શીખો. તમે પીઝો આવડો મોટો બનાવો, વિચાર તો કરો આપણી બુદ્ધિ ક્યાં સુધી ગઈ. એક ખાલી 20 મણ એટલે 20 કિલો ઘઉં, એટલે કે એક મણ ઘઉંના 750 રૂપિયા થાય તો આખું ગામ ઘડાટીએ ચડે હો. એ કે મોંઘવારી તો ક્યાં પૂગી, ક્યાં પૂગી. પેલો 1000 રૂપિયાનો મેંદાનો રોટલો આવે, એને પીઝા નામ આપવામાં આવ્યું, ઉપર બધું કાસું કાસું વેરે અને એક વાળું કંઈક લીરા વાળો આમ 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 કાપડ તો આમ લાંબુ થાય હો. આપણને એમ થાય કે આમાં હાથીનાળ બની જાય એટલું લાંબુ થયા રાખે. હવે હાથીનાળ નો ખબર હોય ને પૂછી લેજો કે આને હાથીનાળ શું કહેવાય એમ. અને એક આવડું આપણે એમ કે કોક આવે પેપ્સ. તમે વિચાર તો કરો આપણે ક્યાં ભારતીય સંસ્કૃતિનો ખોરાક દૂધને રોટલો હતો અને તમે અહીં સુધી પૂગી ગયા, પાછું વળવાની ખબર નહીં પડે. કાસો માલ એટલે હું અત્યારના છોકરાને તમે જ્યાં મેગી ને ઓલું, હજી છોકરો રમીને આવે ટ્યુશન, અરે મારો દીકરો ચિંટુ બેટા આવી ગયો, બેટા મેગી બના,
ના, મારે મેગી નથી ખાવી.
બેટા પાસ્તા બના, બેટા ફ્રેન્કી બનાવી આપો,
ના, મારે પાસ્તા નહીં ખાવ. ના, એ મને ન ભાવે લે.
બેટા મંચુરિયન બનાવી દો.
એ મને તારા હાથનું ન ભાવે, મને બીજાના હાથનું બહુ ભાવે.
એટલા સાયકલાસ કર્યા છે ને આપણે, માફ કરજો મને. હવે કાસા માલ વાળું આમ ધોયડું દે ને પડી દે ને તો સોંટી જાય.
મમ્મી,
કે મમ્મી બિચારી આંફળી ફાફળી પીએચડી કરવી. ઓ my God, Chintu બેટા, બેબી I will to પડાય બેબી. કે હું ડોહો પડવાનો ઓપ્શન આવે, ઊંધે માથે પડો, આડે પડખે પડો, વાંકા વાંકા પડ્યો પડ્યો છે તેને બેન ઊભો જ કરવાનો, એમાં બીજું કઈ હોય નહીં. એને ઊભો કરે તો આમ આમ કપડા ખખડે, નહીં નહીં નહીં, મારો સાવજ છે ને, સાવજ હો. ના ડીમાં શાર લઈ ગયું, બદલાઈ પડે હાવે જ પાછો હાવે જ. મને તો એ વિચાર આવે કોને ઉપમા દેવી કોને ન દેવી. ભલે એ તો માનું મમતાળ એવો પ્રેમ છે એટલે એને હાવે જ હોય, પણ હા એ જોવું પડે ને જરીક આમ કપડા ખખેરે, નહીં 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 નહીં, મારો વાલો છે, નહીં મારો વાલો, મારા કાળજાનો કટકો, મારા આંખનું રતન, મારું પીળું પીતાંબર, મારા માથાનું મુગટ, મારા બાપુલિયો, નહીં રોવાય નહીં. આમ આમ કપડા ખખેરે, કપડા ખખેરે, છોકરું સાનું રહી જાય. શું કામ? માનું વાલ પણ મમતા પણ એવું ને, એટલે છોકરું રોતું હોય તો સાનું રહી જાય, પણ એ છોકરું રોતું હોય કદાચ બાપ સાનું રાખવા જાય દી. કેમ ઝીણા ઝીણા ઊંડા ઊંડા દાંત કાઢો, ઘેરે નથી રમાડતા? એ લાવ કોકના છોકરાને બહુ તેડી તેડી બિસ્કીટના પડીકા લઈ ગયો, તું એ દાંત કાઢે છો, ધ્યાનમાં રાખજે, શિફ્ટીમાં આવી જાય ક્યાંક. ઓલું છોકરો રોતો હોય ને આમ તો બાપ સાનો રાખવા જાય આમ. બસ હો હવે, બસ હવે. કેટલી રોટલી રહીશ તારે?
એ બે રહેશે, ઘડી ખાશું.
બે રહીશ, આગળ આવે તારી માં. પછી જે બીજો હાથ મારવા જાય ને તે કે આ લે લે. કેટલી રોટલી?
એ ઘડી ખાશું કઈ તૂટી નહીં જાવ ને, કઈ કરી અવારમાં લઈ.
રાયડું નાખમાં આને કઈ હું જાનમાં લઈને નતો આવ્યો. બોલો, આનું ક્યાંથી દાંપત્ય જીવન ઉજળા હાલે? માફ કરજો મારા રામ, આપણા બાપ દાદાની જે વેલિડિટી હતી ને દાંપત્ય જીવનની, હો હો વર્ષની વેલિડિટી હતી. હું કામ એકબીજાએ જોયા નહોતા, એકબીજાએ સંસ્કારો જોયા હતા, પરંપરાઓ જોઈતી, રીતિ રિવાજો જોયા હતા. હો હો વર્ષની વેલિડિટી જો તો ખરા, અત્યારે બધું જો લગ્ન થાય વેલિડિટી નામે કાંઈ નહીં. 500 નો પૂરો 3 મહિના હાલે, જીઓ ઉપર વી સીતારામ.